ઘણી વખત પાડોશીમાં રહેતા કે મારા તે ક્યાં, પણ એનું જે સ્ટેટસ, એની જી કઈ જગ્યાએ અત્યારે છે, ભલે પાડોશી હોય, કોઈ પણ વ્યક્તિ સામાન્ય વ્યક્તિ હોય, આપણો પાડોશી હોય, પણ એ એમએલએ થાય તો એનું મહત્વ વધારે હોય, એની જ્યારે જે ગાદી હોય. એમ આપણે જ્યારે પૂજા પૂર્ણ થાય ત્યારે ચોક્કસ ભૂદેવને પગે લાગવું. પૂજા પૂર્ણ થયા પછી માતા પિતાને પગે લાગવું. પૂજા શરૂ થાય ને ત્યારે પગે લાગવું ને છેલ્લે પગે લાગવું. આ કળિયુગનો પ્રભાવ કેવો છે? અમે ઘણી વખત પૂજા કરતા ને કહીએ કે ભાઈ તમે તમારા માતા પિતાને પગે લાગો, લાગ્યા તો કે નહીં મહારાજ, એટલો છેલ્લે છેલ્લે તો કુકા માટે લાગીએ. હા, છેલ્લે કુકા મળે ને એટલે લાગીએ, પેલા પગે લાગો. પ્રાતકાલે ઉઠે રઘુરાજા, ભગવાન માતા પિતાને પગે લાગતા, ગુરુને પગે લાગતા, એમ ભૂદેવને પગે લાગ્યા. જ્યાં રાવણને પગે લાગ્યા અને કીધું કે તવ શત્રુ વિજયી ભવ, તમે તમારા શત્રુથી વિજય થશો. અને આ રીતે ભગવાન રામેશ્વરની કથા, ભગવાન એની સ્થાપના વગેરે કરી, એ કથા કહી. અને હવે આપણે નાગેશ્વરની કથા તરફ જઈએ. ભગવાન મહાદેવનો મહિમાનો ગુણગાન કોણ ગાઈ શકે? પુષ્પદંત વર્ણન કરે. અસિત ગિરિશમં સ્યાત્ કજ્જલં સિંધુપાત્રે શુરતરવરુશાખા લેખિની પત્રમૂર્વે લિખિત યદિ ગૃહીત્વા શારદા સર્વકાલમ તદપि તવ ગુણાનાં દેશપારં નયાતિ. નાગેશ્વરની દ્વારકાથી બેટ દ્વારકા જઈએ ત્યાં ભગવાન નાગેશ્વર મહાદેવની મંદિર આવે. નાગેશ્વર સુધી જવું હોય તો પહેલા દ્વારકાધીશના દર્શન કરવા પડે. આ શિવકથામાં આવવું હોય તો પહેલા રામ પરિવારના દર્શન કરવા પડે. મેં પહેલે દિવસે કહ્યું હતું કે તમારે મહાકાલના દર્શન કરો, તો ત્યાં લખ્યું છે જો તમે રામના નારાયણના તમે ભક્ત નહીં હોય તો એનો પૂજા સ્વીકાર નહીં કરો. દ્વારકાધીશને વંદના કરીએ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
જીહવે પિબસ્વા મૃતમેતદેવા, ગોવિંદ દામોદર માધવેતિ.
હવે પિબસ્વા મૃતમેત દેવા, ગોવિંદ દામોદર માધવે.
ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
જન્માંદસ્ય યતોન્વયાદિતરતા ચાતેષ્વવિઘ્નસ્વરા તેને બ્રહ્મહૃદાયાદિકવये મુહ્યન્તિ યઃ સૂરયા. તેજો વારિમૃદા યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્નાસ્તેન સદા નિહસ્તગુહકં સત્યં પરં ધીમહિ. બોલો દ્વારિકાધીશ કી જય. અને એ દારૂકાવનની અંદર એક રાક્ષસી રહે અને એ રાક્ષસી માં ભવાની, માં જગદંબા આદ્ય શક્તિ, માં પાર્વતીની પરમ ભક્ત, પરમ સતત માં ભવાની જગદંબા આદ્ય શક્તિની પરા શક્તિની એ પરમ ભક્ત હતી. સતત દેવીમયનું જીવન, સતત એક જ સ્મરણ જગદંબા આદ્ય શક્તિ સિવાય એને જીવનમાં કશું જ નહીં. સર્વ દેવીમયમ એનું જગત. એને જ્યાં પણ જોયે ત્યાં કેવલ એને પાર્વતી જ દેખાય. જેમ ગોપીઓને જ્યાં બધી જગ્યાએ કૃષ્ણ દેખાય, એમ આને જ્યાં પણ દ્રષ્ટિ કરે ને તેને પાર્વતી જ દેખાય. ગમે ત્યાં જ્યાં જાય જગદંબા આદ્ય શક્તિની પૂજા વંદના નવરાત્રીનું અનુષ્ઠાન કરે.
નવ દુર્ગાની પૂજા કરે, મા ભગવતીની પ્રાર્થના કરે. વર્ષની ચાર નવરાત્રિ, આસો મહિનાની, ચૈત્ર મહિનાની, આ બે તો આપણને ખબર હોય, એક માઘ મહિનાની અને બીજી અષાઢ મહિનાની. આ નવરાત્રિનું સતત ભવાનીની પ્રાર્થના કરીને પૂજા કરે. હે જગદંબા, હે આદ્યશક્તિ, હે મા ભવાની, આપસ્મગનમ સ્મરણમ તદીયમ કરોમિ દુર્ગે કરુણારવેશી નૈતદથટવમ મમ ભાવયેતા ક્ષુધા તૃષાણમ જનની સ્મરંતે. હે જગદંબા, હે આદ્યશક્તિ, હે મા આદ્યશક્તિ, કેવી પ્રાર્થના કરી છે કે હે માં, જગન્માતર માતર તવ ચરણ સેવા ન રચિતા નવા દત્તમ દેવી દ્રવિણમપि ભૂયસ્તવ મયા તથાપि ત્વં સ્નેહં મયि નિરૂપં યत् કુરુષે કુપુત્રો જાયેત ક્વચિદપि કુમાતા ન ભવતિ. અને પાસે એમ કહે કે હે મા ભવાની, આપની કૃપા તમે હતા ને, આ જગતમાં શિવ પૂજાય છે, એની પાછળનું રહસ્ય કે મા ભવાની તમે શિવ સાથે લગ્ન કર્યા ને એટલે, બાકી શિવમાંથી ઈકાર કાઢી નાખો ને તો સૌ વધે. ચિતા ભસ્મા લેપો ગરલ મસનમ દીપત જટો જટાધારી કંઠે ભુજગપતિ હારી પશુપતિ કપાલી ભૂતેશો ભજતિ જગદે સૈક પદવી ભવાની ત્વત્પાણી ગ્રહણ પરિપાટી ફલમિદમ. હે માં ભવાની, તમે શિવ સાથે પાણી ગ્રહણ કર્યું છે ને, પાણી એટલે કે હસ્તમેળા. પાણીના શબ્દ અલગ અલગ અર્થ થાય. પાણી એટલે જળ પણ થાય ને, પાણી એટલે હસ્ત, પાણી ગ્રહણ નહીં, લગ્ન થયું ને પાણી ગ્રહણ. એમાં ભવાની તમે ભગવાન મહાદેવ સાથે કેવા છે મહાદેવ? ચિતાભસ્મા લેપો સ્મશાનની ભસ્મ લગાવેલી જેને છે, ગરલ મસનમ દિક્પટ ધરો, કંઠમાં ઝેર ધારણ કરેલું છે. જટાધારી કંઠે, જટાધારી છે ને કંઠમાં ભુજગ પતિહારી સર્પ ધારણ કરેલા છે. પશુપતિ, પશુઓના પતિ નંદિકેશ્વર ઉપર જે બિરાજમાન થયેલા છે. કપાલી ભૂતેશો, અને એવા જે મહાદેવ છે એ મહાદેવના પત્ની હે મા ભવાની જગદંબા આદ્ય શક્તિ, હું આપને વંદના કરું છું, પ્રાર્થના કરું છું. અને એ ભૂમિની અંદર મા ભવાની પૂજા કરી અને કહ્યું કે બસ સતત એના અંદર બળ આ બધું વિશેષ પ્રાપ્ત કર્યું. અને આ રાક્ષસીના ત્રાસથી લોકો પણ દુખી થયા. અને ત્યાં ઔર મુનિ ને બધે શરણે ગયા. આ ઋષિના શરણે બધા લોકો ગયા અને ત્યારે ઔર મુનિએ લોકોના હિત માટે ભગવાન શિવ માનું તપ કર્યું, ભગવાન મહાદેવ માટે તપ કર્યું. ભગવાને કહ્યું કે હે ભોળાનાથ, હે દેવાદિદેવ, હે શૂલપાણી, હે ભગવાન નંદીશ્વર, મારા માટે નથી માગતો, લોકના કલ્યાણ માટે. હે પ્રભુ, હે ભોળાનાથ, આ રાક્ષસીથી લોકો પરેશાન થઈ ગયા છે, માનવો અતિશય દુખી થયા છે. હે ભોળાનાથ મહાદેવ, આપ પ્રસન્ન બનો. ભગવાન મહાદેવને સતત સમર્પિત થઈ ગયા, ભગવાનની પૂજા કરે, બેલીપત્ર ચડાવે, એક જ માટે માગે, પોતાના માટે નહીં પણ વિશ્વના કલ્યાણ માટે. પોતાના માટે તો સૌ માગે. હે પ્રભુ, હે ભોળાનાથ, સૌનું કરો કલ્યાણ, દયાળુ પ્રભુ, સૌનું કરો કલ્યાણ. હે ભોળાનાથ, તમે સૌનું કલ્યાણ કરો. હે પ્રભુ, આપ પ્રસન્ન બનો અને આ જે રાક્ષસી છે એનો સંહાર કરો, આ રાક્ષસીને સદબુદ્ધિ આપો. અને આમ જ ભગવાન મહાદેવનું આરાધન કર્યું, પૂજા કરી અને ભગવાન મહાદેવ પ્રસન્ન બન્યા. ભગવાન સ્વયં પ્રગટ થયા છે. બોલો નાગેશ્વર મહાદેવ કી જય.
બીજી કથા એવી બતાવી છે કે સુપ્રિય નામનો વૈશ્ય વેપારી વેપાર કરવા માટે જતો હતો અને એ વખત દ્વારકાની રાક્ષસીએ ત્યાંના માણસોને વેપારીઓ સાથે આ બધાને કેદ કરી દીધા. એ સુપ્રિય વેપારી કેદખાનામાં અંદર રહેલો, સતત બધા એની માણસોને આ બધાને કેદ કર્યા. પણ આ પણ ભગવાન મહાદેવનો પરમ ભક્ત હતો, ભગવાનની સેવા પૂજા કરતો, ભગવાનની સતત મહાદેવની આરાધના મનોકામના પ્રાપ્ત થાય. અને એ ભગવાન મહાદેવ જ્યારે સતત પૂજા કરી અને ભગવાન પ્રસન્ન બન્યા અને એ વખતે એ એને શસ્ત્ર વગેરે આપ્યું છે અને શસ્ત્ર વડે રાક્ષસની સાથે લડીને છુટકારો મેળવા અને કેદખાનામાંથી બહાર નીકળવા માટે. અને કહેવાય કે જ્યારે ભગવાન જ્યારે પ્રસન્ન બન્યા અને પણ આ લોકોએ જોયું કે રાક્ષસીઓ આવી અને કહ્યું કે આજે સુપ્રિય છે કેદખાનામાં છે, પણ કેદખાનામાં કંઈક કરી રહ્યો છે. એ કીધું શું કરે, જાઓ. અને જઈને જોયું તો આ વણિક ભગવાન મહાદેવનું આરાધન કરતો હતો.